વ્રત વિધિ અને વ્રત કથા વ્રત વિધિ જેકસુલ અગિયાર થી આ વ્રત શરૂ કરીને પૂલું દિવસે પૂલું કરવું ઘણી બહેનો જેકસુલ તેરસ થી પણ આ વ્રતનો આરંભ કરે છે વડના વૃક્ષ નીચે મહિલાએ સંકલ્પ કરવો કે પરિવારના સુખ સમૃદ્ધિ અને અખંડ સૌભાગ્ય માટે હું બ્રહ્મસાવિત્રી વ્રત કરી રહી છું મને તેનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય આ વ્રત કરનારે વ્રત દરમિયાન ફળાહાર કરવો

કથા કકે એ કુરું મુસદા ઉરત કરનારે આ દીવસોમાં સતી સાવિત્રીની કથા વાર્તા સાંભળવી ઉરત પૂરું થયા પછી સૌભાગ્યવતી સ્ત્રીઓને કંકુના ચાંદલા કર્યા પછી જમ્મુ ઉરત કથા ઘણા વર્ષો પહેલાની વાત છે અશ્વપતિ નામનો એક રાજા હતો તેને એક રાણી હતી જેનું નામ વૈશાલી હતું રાજા અને રાણી ખૂબ ઉદાર અને માયાળુ હતા તેઓ બધી રીતે ખુશ હતા પરંતુ તેઓના ઘરે સંતાનની ખોટ હતી એક દિવસ તેમના મહેલમાં સાધુ મહારાજ આવ્યા તેમણે પણ રાજા રાણીની સ્થિતિ જોઈને દુઃખ થયું આથી તેમણે વાંસિયામેન માંગવા માટે સાવિત્રી દેવીનું મૂર્ત કરવાનું કહ્યું રાજા રાણીએ સાવિત્રી દેવીનું મૂર્ત કરવા માંડ્યું થોડા સમય પછી દેવી પ્રસન્ન થયા રાજા રાણીએ કહ્યું કે માતા અમે બધી રીતે ખુશ છીએ પરંતુ અમારા ઘરે સંતાનની ખોટ છે માતાએ કહ્યું કે તમારા ભાગ્યમાં પુત્ર નહીં પણ પુત્રી છે તે પુત્રી એવી ગુણિયલ અને ભક્તિવાળી હશે જે આગળ જતા તમારું નામ રોશન કરશે આવું કહી માતા અંતર થઈ ગયા નવ મહિના પછી વૈશાલી રાણીએ પુત્રીને જન્મ આપ્યો માતા સાવિત્રીની કૃપાનું ફળ માની આ પુત્રીનું નામ સાવિત્રી રાખવામાં આવ્યું સાવિત્રી જેટલી દિવસે ન વધે તેટલી રાતે વધવા લાગી રાજા રાણી તેને લાડકોડથી ઉછેરવા લાગ્યા તે દેખાવે ખૂબ સુંદર હતી વળી માતા પિતાના સંસ્કાર પણ વારસામાં મળ્યા હતા સમય જતા રાજ રાણીને તેના લગ્નની ચિંતા થવા લાગી રાજા રાણીએ ચારે દિશામાં યોગ્ય મૂર્તિઓ મેળવવા માટે તપાસ કરાવી પણ સાવિત્રીને યોગ્ય વર ક્યાંય મળ્યો નહીં આથી છેવટે તેમણે સાવિત્રીને જ પોતાના વરની પસંદગી કરવાનું કહ્યું સાવિત્રીએ વનમાં આશ્રમ બાંધીને રહેતા ધૂમતસેન રાજાના પુત્ર સત્યવાન ઉપર પોતાની પસંદગી ઉતારી આ વાત સાંભળી રાજા રાણી ખુશ થઈ ગયા આ સમયે નારદજી ત્યાં આવ્યા રાજા રાણીએ નારદજીની સલાહ માંગી નારદજીએ કહ્યું કે મહારાજ સત્યવાન બધી રીતે તમારી પુત્રી માટે યોગ્ય છે પણ પણ રાજા રાણીએ ચિંતાના સ્વરે કહ્યું કે શું નારદજીએ કહ્યું કે સત્યવાનનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે હવે તે માત્ર એક જ વર્ષ જીવી શકશે આ સાંભળી રાજા રાણીને ખૂબ દુઃખ થયું તેઓએ પોતાની પુત્રીને સમજાવી કે તું સત્યવાનને પરણવાનો વિચાર માંડી વાળ હવે હું તે વાગતી ફરીશ નહીં સાવિત્રીની મક્કમતા જોઈ રાજા રાણી પણ ચૂપ થઈ ગયા રાજા અશ્વપતિ ના છૂટકે ભુમતસેન રાજાના આશ્રમમાં ગયા અને પોતાની દીકરીની માંગુ નાખતા કહેવા લાગ્યા કે રાજા હું રાજા અશ્વપતિ છું અને મારી પુત્રી સાવિત્રીને આપના પુત્ર હું વનમાશ્રમ બાંધીને બાકીના દિવસો વિતાવું છું તમારી દીકરીને શા માટે નરફમાન ધકેલો છો અશ્વપતિએ કહ્યું કે રાજન મારી પુત્રી આપના પુત્રને પરણવા ઈચ્છે છે તો તમને વાંધો શું છે રાજા ધુમતસિંહે કહ્યું કે મને એમાં શું વાંધો હોય ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે તમારી પુત્રીને પરણાવો તેઓ ઉભા થવા ગયા તેઓ આંગળા હોવાના કારણે પાણીના માટલા સાથે અથડાયા અને પડતામ પડતામ બચી ગયા સત્યવાન ત્યાં આવી ગયો અને તેને પિતાજીને બેસાડી દીધા સારું મુહર્ત જોઈને અશ્વપતિએ સાવિત્રીને સત્યવાન સાથે ધામીધૂમી પરણાવી દીધી રાજા રાણી ઉપરથી તો ખુશ હતા પણ અંદરથી ખૂબ દુઃખી હતા કારણ કે થોડા દિવસોમાં જ તેની પુત્રી વિધવા થવાની હતી લગ્ન પછી સત્યવાન અને સાવિત્રી રહેવા લાગ્યા પતિ પત્ની એકમેકને ખૂબ જ પ્રેમ કરતા હતા જ્યારે સાવિત્રીએ પોતાના પતિ વિશે નારદજી પાસેથી ટૂંકા જીવન વિશેની વાત સાંભળી હતી ત્યારથી તેણે સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી હતી આમ કરતા કરતા એક વર્ષ પૂર્ણ થવા આવ્યું સત્યવાનના મૃત્યુનો દિવસ આવી ગયો એ દિવસે સવારે સત્યવાન જંગલમાં લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યો સાવિત્રી પણ તેની સાથે તૈયાર થઈ ગઈ જંગલમાં એક સુકાયેલું ઝાડ જોઈ સત્યવાન તેને કાપવા લાગ્યો થોડી વારમાં તેને પેટમાં દુખવા માંડ્યું તે બેભાન થઈ જમીન ઉપર ઢળી પડ્યો સાવિત્રી તેની નજીક ઊભી હતી તે આ દ્રશ્ય જોઈ રડવા લાગી અને સત્યવાનના કપાળ ઉપર હાથ ફેરવવા લાગી એકલામાં ત્યાં પાડા પર બેસીને એક વિશાળ માણસ આવ્યો સાવિત્રીએ કહ્યું કે તમે કોણ છો અને અહીં કેમ આવ્યા છો આવનાર વ્યક્તિ યમરાજ સ્વયં હતા કહ્યું કે હું એટલા માટે તેને લેવા માટે આવ્યો છું આવું બોલી યમરાજાએ સત્યવાનના શરીર માંગથી પોતાના હાથમાં રહેલા પાસ વડે તેના પ્રાણ ખેંચી લીધા સત્યવાનનું ખોળિયું નિષ્પ્રાણ બની ગયું સતવાનના પ્રાણ જવાથી સાવિત્રીને ખૂબ આઘાત લાગ્યો તે રોતી કકડતી યમરાજ પાછળ જવા લાગી યમરાજાએ તેને પાછળ આવી જોઈ કહ્યું કે તું શા માટે પાછળ આવે છે લલાટે લખાયેલા લખાયું નથી માટે તું બધું ભૂલી જા અને પાછી વળી જા સાવિત્રીએ કહ્યું કે જ્યાં મારો પતિ ત્યાં હું માટે પાછી તો નહીં જવડું હું તમારી સાથે સાત ડબલામ ચાલી એટલે આપના વચ્ચે મિત્રભાવ સ્થાપિત થઈ ગયો છે આથી હું તમને મિત્ર ભાવે વિનુ છું કે મને મારો પતિવતા કહ્યું કે દીકરી સાવિત્રીએ કહ્યું કે મારા સસરાને ચક્ષુદાન આપી દેખતા કરો યુમરાજાએ કહ્યું કે તથા સ્તુ હવે તું પાછી વળી જા સાવિત્રીએ કહ્યું કે મારા માટે પાછું વળવું ન શક્ય છે જ્યાં મારો પતિ ત્યાં હું એ જ નારી ધર્મ છે

યમરાજાએ કહ્યું તથા હવે આગળનો માર્ગ કપરો છે માટે તું પાછી વળી જા સાવિત્રીએ કહ્યું કે તમે દરેક પ્રાણીને નિયમમાં રાખો છો માટે તમારું નામ્યમ છે દરેક પ્રાણી ઉપર દયાભાવ રાખવો અને શરણે આવેલાનું રક્ષણ કરવું તે ધર્મ છે અત્યારે હું તમારા બારને છું તો તમે મારું રક્ષણ નહીં કરો યમરાજાએ કહ્યું કે દીકરી તારા ઉપર હું પ્રસન્ન છું તારા પતિના પ્રાણ સિવાય જે જોઈએ તે માંગી લે સાવિત્રીએ કહ્યું કે મારા માતા પિતાને પુત્ર નથી તેમને સો પુત્ર થાય અને તેમનો વંશ ચાલુ રહે એવું વરદાન આપો તથા આગળ ચાલ્યા એટલે સાવિત્રી પણ તેની પાછળ પાછળ ચાલવા લાગી યમરાજાએ કહ્યું કે દીકરી હવે શું બાકી રહી ગયું જે જોઈએ તે માંગી લે સાવિત્રીએ કહ્યું કે મારે સો પુત્ર જોઈએ છે યમરાજાએ કહ્યું કે તથા હવે તું પાછી વળી જા અને મને જવા દે સાવિત્રીએ કહ્યું કે મને સો પુત્રો થશે તેવું વરદાન તો આપ્યું પણ મારા જેવી સ્ત્રીને પતિ વગર મને સોંપી દો સાવિત્રીની ચતુરાઈથી યમરાજ ખુશ થઈ ગયા તેમના માટે વરદાનને ફળીભૂત કરવા માટે સત્યવાનના પ્રાણ સાવિત્રીને આપે જ છુટકો હતો તેમના વચનમાં તેઓ બંધાઈ ગયા યુવરાજાએ કહ્યું કે દીકરી હું તારી પતિભક્તિથી ખુશ થયો છું જા તારા પતિને જીવનદાન આપું છું અને તેનું આયુષ્ય વધારી ચારસો વર્ષનું કરું છું ખુશીથી તારા પતિને લઈ જા આશીર્વાદ આપી યમરાજ ત્યાંથી ચાલ્યા ગયા સાવિત્રી પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં ગઈ અને તેનું માથું ખોળા માં લીધું એટલી વારમાં સત્યવાન આળસ મરડી ઊભો થયો સત્યવાનને સજીવન થયેલો જોઈ સાવિત્રીની આંખમાં આંસુ આવી ગયા સત્યવાને પોતાના સ્વપ્નમાં જોયેલી બધી વાત સાવિત્રીને કહી જવાબમાં બધી હકીકત પોતાના પતિને કહી યમરાજાના વરદાનના પ્રતાપે સત્યવાનના પિતાને આંખો આવી ગુમાવેલું રાજ્ય પરત મળ્યું સાવિત્રીની માતાએ એકસો પુત્રોને જન્મ આપ્યો અને પોતે પણ એક સો બળવાન પુત્રોની માતા બની આમ બધે આનંદ છવાઈ ગયો હે સાવિત્રી માતા તમે જેવા સાવિત્રીને ફળ્યા તેવા તમારું મુરત કરનારને અને સાંભળનારને ફળજો જો મિત્રો તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આવા નવા જોવા માટે અમારી ચેનલ ગુજરાતી હિન્દી કરો બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે ધન્યવાદ નોંધ આ વિડીયો આપેલી કોઈ પણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી